સો વેલ હેલો મિત્રો, પહેલા તો બધા મિત્રોને જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. સ્વાગત છે તમારું એક નવા બ્લોગ સાથે. ભાઈ આપણે છ સુરત રહ્યા પછી આપણે જઈએ ઘર અને બસમાં બેસી ગયા અહીં. નાખીએ ભાઈ સોફામાં નાના નાના હે. કેમ હે નાના નાના?
ઓહો, મજામાં મજામાં.
મજામાં ને?
ઓહો, બહુ મજા આવે.
મજા આવી સુરત? એમ અહીંયા મારા પપ્પા બેઠા. અને હવે આપણે ભાઈ જોઈ આ ભાઈ ખટારા વાળો. ચાલો હવે બસમાં કન્ટિન્યુ. તો ભાઈ મસ્ત મજાનું સવાર થઈ ગયું હે ને નાના નાના ભાઈ કથા સાંભળે હે. એક પેસેન્જર ગાયબ હે, મારા પપ્પા એ બાજુના સોફામાં ગયા હે. આપણી બસ પણ ઊભી રહી હે, જો દેખાડો. વાહ વાહ, રામદાસ ગંડલિયા ભાઈ આપણે મળી ગયા. અને આ બસ હજી ઊભી છે, ચાલુ થાય ને એટલે તમને થોડોક વિડીયો ઓલા દેખાડાય. ભાઈ મને નામ નથી આવડતું, દેખાડી હાલો. જો તો ફાઇનલી ભાઈ આપણે થોડા દિવસ, થોડા નહીં સાત આઠ દિવસ પછી આપણે આવી ગયા ઘેર. ને ભાઈ સુરત બહુ મજા આવી યાર. થાર ને ફોર્ચ્યુનર, થાર ને ફોર્ચ્યુનર, સીધું વાત જ નહીં. તો હવે ભાઈ બધા મયુડા થઈ ગયા, મારા બાપ બેઠા વાતો કરે ફોનમાં. અને આ બકાલું અહીંયા આપણું ટેલર પડ્યું, તમને ખાલી થોડુંક દેખાડી દઉં યાર. ને બીજું છે ને બીજું છે ને યાર આપણે ફોન આવી ગયો તો હજી કટ કરી નાખ્યો. અને બીજું છે ને ભાઈ આપણે એક ટેલર અહીં પડ્યું છે અને આપણો ઝંડો સાઈનવા પડી, બ્લર થઈ ગયું. હા હવે ચોખ્ખું થયું. સાઈનવા પડી અને આપણો ભાઈ ઝંડો આંખની ભાઈ આપણે થોડીક વાર પછી આંખશું. હાલો ભાઈ બ્લોગને કન્ટિન્યુ કરી નાખી. અહીંયા આપણે ભાઈ બે ભેહું બાંધી છે, મારી ફેવરેટ ભેં જોજો. ગટી ગટી આય અરે તાણી તાણી જ બાંધી બિચારાને ઉસું જોવાનું જરૂર નથી હોતી. મારી કટી છે કટી. અને બીજી ભેહું છે. હાલો ભાઈ રાજુ, એ રાજુ અહીંયા હાલ હાલો જો, હાલ આમ આમ આમ, અહીંયા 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 આવ. એને એમ કોઈક બીજા કૂતરા આવ્યા. હાલો ભાઈ, વ્લોગ પછી છે ને કન્ટિન્યુ કરી નાખે આપણે, નજીક બાબાને ઘેર જતા આવે તો બ્લોગને લાઈક કરી નાખો. હાલો ભાઈ, મસ્ત મજાના ઘેર આવી ગયા છે ને ગાડી થઈ ગઈ છે રાઉસ. હવે આપણે નવે ગામ જવાનું છે, તો હાલો કન્ટિન્યુ. હવે આપણે નવે ગામ જઈને જ મળીએ. તો હાલો જાઓ, આપણે ભાઈ નવે ગામ આવી ગયા છે ને સામાન લઈ લીધો છે પૂરો. હવે આપણે જઈએ છીએ સીધા ઘેર. તો અત્યારે નવે ગામ છે અને આ એની નવે ગામની હાઈસ્કૂલ છે, તો હવે આપણે સીધા ઘેર જઈને જ મળીએ. હાલો ભાઈઓ, આપણે ટ્રેક્ટર લઈને નીકળી ગયા છે આપણે ભાઈ પંપી ભરવા. ભાઈ મજા આવે આરામ કરતા ભાઈ. તો હાલો ભાઈ, આપણે ઈ કોની ગામ હે અહીંયા જ મળીએ. હવે મસ્ત મજાનું આપણે ભરી લીધું છે ટ્રેક્ટર ને મારા પપ્પા જાય છે, ટ્રેક્ટર આપણે લઈ જવાનું છે. તો હાલો હવે ઘેર જઈને જ મળીએ. ઘેર જઈને પાણી ઓલે ભેહુંને પાવાને, તો હાલો ઘેર જઈને જ મળીએ. સો ફાઇનલી આપણે ભાઈ અઢી વાગી ગયા છે ને આપણે ભાભન ઘેર આવ્યા. ભાભન ઘેર આપણે ભાઈ ભરતભાઈ લગાવી અને બુલેટ આવ્યું. જોઈ લ્યો, જોઈ લ્યો ભાઈ, નંબર પ્લેટ જોઈ લ્યો, તમને વિશ્વાસ નહીં આવે. જે જે સાડત્રીસ પી ત્રેસઠ ત્રેપન છે ને. બાકી આવ્યું ને સેલિબ્રિટી આવે ને સેલિબ્રિટી સેલિબ્રિટી ઘેર આવે. તો ભાઈ ભરતભાઈ લગાવી અને બુલેટ આવ્યું છે ભાઈ આપણા ઘેર. જોઈ લ્યો છે ને. બાકી તો વ્લોગમાં કન્ટિન્યુ. હું કે મારા ગલે જાવ, સાડા છ થઈ ગયા છે ને ભાઈ, સૂરજ હાવ ડૂબી ગયો છે. તો હજી આપણે બ્લોગ પૂરો નથી કરવો, કારણ કે ભાઈ બ્લોગ થોડો ઘીણકો છે. છ સાત મિનિટનો બનાવી નાખીએ આપણે ભાઈ, ત્રણ ચાર પાંચ મિનિટનો જ બની ગયો છે, તો સાત મિનિટનો બનાવી નાખીએ. અને આ છે ભાઈ આપણી વાડી. વાડી તો તમે કાયમ જોઈ છે, આપણે હું તમને દેખાડી. ભરતભાઈ બુલેટ જોઈ લીધું તમે? તમને થંબનેલમાં ખબર જ પડી ગઈ હશે તમને. ભાઈ આપણે છે ને જરીક ટીમના માથે જવું ખરેખર. આપણે ભાઈ ભૂકો ખેડકો ને ભાઈ મસ્તીનો. આહા જો આપણે ભાઈ સુરત ગયા પહેલાં આપણે છે ને બે જાકડા નાખ્યા હતા, કદાચ અહીં સુધી આવી ગયો હતો, આમાં ક્યાંક આવી ગયો હતો. ભૂલ થઈ ગઈ ભાઈ, બટન દબાઈ ગયું એટલે ભાઈ ભૂકો આપણે વાત હતી અહીં સુધી, આમાં ક્યાંક હતો અને ભૂકો અટાણે છે ને અહીં સુધી ભૂગી ગયો. ડિફરન્સ આપણી રાજુડી આવી ગઈ. ડિફરન્સ કેટલો ખબર? અહીંથી થી એટલો ભૂકો ખપાડી દીધો. ખાલી આઠ આઠ નહીં, મંગળવાર ગયા હતા, મંગળ બુધ ગુરુ શુક્ર શનિ રવિ, રવિવાર હે ભાઈ, છ દી થયા, છ દી ભૂકો ખાલી કરી નાખ્યો. એ જો ભાઈ મસ્ત મજાના કબૂતરો જોઈ લ્યો.
અને ભાઈ આપણે ટીંબામાં ચડ્યા ને તો આ ચડી ગયો ટીંબામાંથી. ઓય તું શું કરવા ટીંબામાં ચડ્યો? ઓય તને કહું, એ ખહુર ના સમજે ભાઈ, હું બધું સમજે હું ના સમજે. આનું જીરું જોઈ લ્યો ભાઈ, છે ને બાકી મસ્તીનું. હવે હે ને ઘેર જઈએ ને પછી વ્લોગને કંઈક કરી નાખીએ અને પૂરો કરી નાખીએ વ્લોગ. ઘણો ના કહેવાય એટલો તો છ હાથ મિનિટ. અહીંયા આપણી મોરલી, મોરલી આ બે ભાઈબંધી હો ભાઈ, લઈ લ્યો, મસ્તી કરતા હોય અહીંયા. હાલો આપણે ઘેર જઈએ ફટાફટ, ચાલો પૂગી જઈએ યાર. આપણી ભાઈ બુટું ધોવાઈ ગઈ, મસ્ત મજાની બુટું ધોવાઈ ગઈ છે, મસ્ત મજાની. ખાહડામાં આવી ગયા ભાઈ આપણે. સુરત હતા હા, બુટું બુટું ને બધું અત્યારે ખાહડામાં આવી ગયા હવે. તો ભાઈઓ આપણે હે ને હવે આ બ્લોગને હે ને પૂરો કરવા હે ને પૂરો કરવાનો હે. એ પહેલાં આપણે ભાઈ એક અપડેટ દઈ દઈએ. આજની અપડેટ હે ભાઈ બે પોઈન્ટ છ કે વ્યૂ પૂરા થઈ ગયા અને હજી ભાઈ ચારસો વ્યૂ પૂરો કરાવો એટલે ત્રણ હજાર વ્યૂ પૂરા થઈ જાય ને એકસો ને અગિયાર સબસ્ક્રાઈબર થયા એટલે દોઢસો સબસ્ક્રાઈબર પૂરા કરાવો ને ત્રણસો ને છ લાઈક થઈ એટલે પાંચસો લાઈક કરવાની. એમાં હજી ભાઈ ફોલો એટલે તમે લાઈક ફટાફટ કરાવો. આજનો ટાર્ગેટ પાંચસો લાઈક, દોઢસો સબસ્ક્રાઈબર અને બીજું શું બીજું શું ખબર ત્રણ કે વ્યૂ. હાલો એ સબ પૂરા કરાવો અને આ વ્લોગને અહીંયા પૂરો કરી નાખી. મળીએ નવા વ્લોગ સાથે. તો જય હિન્દ, જય ભારત, બસ thank you.